નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જામનગરના પંચેશ્વર ટાવર વડાફળી વિસ્તારમાં આવેલા આદિનાથ રેસિડેન્સીમાં આજે સવારે જૈન વણિક યુવકની શરીરના ઘા ઝીકીને હત્યા કરવામાં આવતા એરાટી સાથે ચકચાર મચી જવા પામી હતી. આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ફ્લેટના પગથિયે લિફ્ટ પર ઠેર ઠેર લોહીના ડાઘા જોવા મળ્યા હતા. મૃતકની પત્નીના હાથ પણ લોહીથી લથપથ જોવા મળ્યા હતા. સીસી સીટીએ અને એલસીબી સહિતની ટુકડીઓ દ્વારા તપાસનો ધમધમાટો આદરવામાં આવ્યો છે અને બનાવ સ્થળના સીસીટીવી ફૂટેજ કબજે લઈને આરોપીનું પગેરું દબાવવામાં અલગ અલગ ટીમોને દોડતી કરવામાં આવી છે. આજે વસંત પંચમીના દિવસે યુવાનની કર્ણભીક હત્યાના બનાવથી એરાટી ફેલાઈ જવા પામી છે. તો શહેરમાં સતત ધમધમતા પંચેશ્વર ટાવરના વડાફળી વિસ્તારમાં આવેલા આદિનાથ રેસિડેન્સીના પાંચમા માળે રહેતા નિલય અશોકભાઈ કુંડલિયા નામના વણિક યુવાન આજે સવારના આશરે દસ વાગ્યાના સુમારે તેના ઘરે હતા, ત્યારે બે થી ત્રણ શખ્સો અચાનક ઘસી આવ્યા હતા અને શરીરના ઉપરા સપરી ઘા ઝીકી દેતા નિલયભાઈ લોહી લુહાણ હાલતમાં ઘરમાં ઢળી પડ્યા હતા અને એ વેળાએ હાજર તેમના પત્નીએ ચીસાચીસ મૂકી દીધી હતી અને બચાવવાના પ્રયત્ન શરૂ કર્યા હતા, તો કે લોહીના ડાઘાથી લથપથ થઈ ગયા હતા. ભારે દેકારો થતા પાડોશીઓ એકત્રિત થયા હતા અને તાકીદે એકસો આઠ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.